ગુજરાતમાં શિક્ષણની વાતો તો બહુ થાય છે, પરંતુ આ વાતો માત્ર કાગળ પર જ હોય એવું લાગી રહ્યું છે. અમે આવું કેમ કહી રહ્યા છીએ તેના માટે જુઓ Chotaudepurની કવાંટ તાલુકાની સરકારી સ્કૂલની સ્થિતિ.
ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત, આવા અનેક સ્લોગન તમે અવારનવાર સાંભળ્યા જ હશે અથવા તો વાંચ્યા હશે, પરંતુ કદાચ આ માત્ર કાગળ પર હશે એવું શા માટે, તેના માટે જુઓ સ્કૂલની આ પરિસ્થિતિ. આ છે છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકામાં આવેલી મોટી ટીટોડ પ્રાથમિક શાળા. પહેલી નજરે જોઈને એવું લાગે છે કે આ 20મી સદીના સમયની સ્કૂલ હશે, પરંતુ એવું નથી. આ તો 21મી સદીની જ સ્કૂલ છે. સ્કૂલમાં બાલવાટિકાથી ધોરણ 8 સુધીમાં 154 વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અને આ વિદ્યાર્થીઓ માટે માત્ર 5 ઓરડા છે, જેમાંથી 4 ઓરડા જર્જરિત થઈ ચૂક્યા છે અને વિદ્યાર્થીઓ આવા જર્જરિત ઓરડામાં બેસીને અભ્યાસ કરવા માટે મજબૂર બન્યા છે. ઓરડામાં ચોમાસામાં પાણી ટપકે છે અને ગમે ત્યારે તૂટી જવાનો પણ ડર છે. ત્યારે હવે સ્થાનિકોની માંગ છે કે સ્કૂલનું સમારકામ તાત્કાલિક કરાવવામાં આવે.
છતમાંથી પાણી પડે છે તો વિદ્યાર્થીઓને બેસવાની હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જેથી કરીને અમે છોટાઉદેપુર જિલ્લાના તંત્રને અને વહીવટી શાખાને અમે કહેવા માંગીએ છીએ, જેથી કરીને જે વિદ્યાર્થીઓનું શિક્ષણ બગડે નહીં એના માટે અમે સરકારશ્રીને અને ગુજરાતના મુખ્યમંત્રી અને ગુજરાતના શિક્ષણ મંત્રીને રિક્વેસ્ટ કરીએ છીએ, જેથી કરીને અમારા બાળકોને બેસવા માટેની કોઈ એક વૈકલ્પિક વ્યવસ્થા કરે, કાં તો આવનારા સમયમાં અમે સ્કૂલ માટેની કોઈ વહેલી તકે એવી સુવિધા ઉપલબ્ધ થાય એવી અમારે માંગણી છે.
શાળાની અંદર ઉપરથી જે પાણી ટપકે છે, ઉપરની છત પણ જર્જરિત છે. સરકાર એમ કહે છે કે સૌ ભણે સૌ આગળ વધે, પરંતુ માળખાકીય સુવિધા જ અવેલેબલ નથી તો પછી બાળકો કઈ રીતે ભણી શકવાના? અત્યારે ચોમાસાની ઋતુ ચાલે છે તો એ બાળકોને અત્યારે ચાર દિવાલની વચ્ચે રાખીને જ અભ્યાસ કરાવવો પડે છે, એમને બહાર ના આપણે ભણાવી શકીએ.
ગામ લોકોની સમસ્યાને લઈને TV13 ગુજરાતીની ટીમ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી પાસે પણ પહોંચી, તો સાંભળો તેમને શું આપી છે સાંત્વના.
કવાંટ તાલુકાની મોટી ટીટોડ પ્રાથમિક શાળામાં બાળકોને ઓરડાની અંદર જે મુશ્કેલી ઊભી થઈ છે એના અનુસંધાનમાં વૈકલ્પિક વ્યવસ્થા કરવા માટે આચાર્યજીને સૂચના આપવામાં આવેલી છે. સમગ્ર શિક્ષા ગાંધીનગર દ્વારા આ શાળાના 4 ઓરડા હાલ ટેન્ડરિંગ પ્રોસેસમાં છે. ટૂંક સમયમાં ટેન્ડરિંગ પ્રોસેસ પૂર્ણ થયેથી ઓરડાની બાંધકામની કામગીરી પૂર્ણ કરવામાં આવશે.
આ તો અમે આપને ગુજરાતના આદિવાસી જિલ્લાની એક સ્કૂલની સ્થિતિ બતાવી. આવી તો ગુજરાતમાં ન જાણે કેટલીય સ્કૂલ છે. ત્યારે હવે ગુજરાતનો શિક્ષણ વિભાગ જાગે અને તાત્કાલિક સ્કૂલને અભ્યાસ યોગ્ય બનાવે તો જ ખરા અર્થમાં ભણશે ગુજરાત અને આગળ વધશે ગુજરાત અને ગુજરાતના વિદ્યાર્થીઓ દેશનું ભવિષ્ય ઉજ્જવળ બનાવશે. tv13gujarati માટે અજય જાનીનો રિપોર્ટ, Chotaudepur.